કોડીનારના સીમાસીમાં મહેતા હોસ્પિટલ દ્વારા ફ્રી નિદાન કેમ્પ યોજાયો.
જાજીબેન વલીભાઈ જેઠવા.
હા.
એક આંખ છે ને એ તકલીફ, પાણી જોવે.
હા.
બીજું મારે આંખને તો ઓપરેશન કરેલું, તે એ હાટું હું આવી.
હા. હા.
હા,
બીજું શું તકલીફ છે?
બીજી કઈ તકલીફ નથી. આ આંખની છે ને પાણી જવે ને આ આંખમાં જરી કેમ ઓલી સારી વળી ગઈ હોય, વરદી થયું આંખને, એ મહેતામાં જ ઓપરેશન કર્યું, તે આવીશ બતાવવા.
હા. હા.
આંખોના સાપ ઉપર છે ને, મારી આંખું છે એમાં એક્સિડન્ટ થયું છે. એક આંખનું થયું, વરદી થયું.
હા. હા.
મારે આગળ વાહે કોઈ છે નહીં માં.
હા.
તે મેં કે કોઈ ટીપા દે, કોઈ જોઈ દે, કોઈ ચશ્મા દે. આ ચશ્મા ખોવાઈ ગયા હતા, બીજા લીધા મેં. નકર રાજકોટ મને ચશ્મા આપ્યા હતા, એ ખોવાઈ ગયા.
હા, તો અહીંયા સીમાસી ફ્રી કેમ્પમાં આવ્યા છો તો શું શું બતાવવાનું છે?
આંખું ને
હા.
તમે જોઈ દો એ પ્રમાણે કોઈ ટીપા લખી દે, કોઈ ચશ્મા લખી દે, તો હું જઈ મારે જવાને તો માગીને ખાવાનું માં.
વાઘેલા કલ્યાણજીભાઈ લખમણભાઈ, બરોબર, ઉના રહેવાનું. આજના સીમાસીના કાર્યક્રમની અંદર જે કેમ્પ યોજાઈ ગયેલો છે અને 9:30થી 2 વાગ્યા સુધીનો કેમ્પ છે. આ કેમ્પની અંદર ઓપ્થલ અને ઓન્કોલોજી બે કેમ્પ રાખવામાં આવેલા છે. હાલમાં અત્યારે ઓપીડી 135ની થવા જાય છે 12:15 વાગ્યાની અંદર, અને કેટલેક 18 નીકળેલા છે અને ટેરિઝમ અત્યારે 4 નીકળેલા છે. અને આ કેમ્પનો કાર્યક્રમ 2 વાગ્યા સુધીનો રહેશે અને તેમ છતાં જો દર્દીઓ વધી જશે તો અમે 5 વાગ્યા લગી કે 5:30 વાગ્યા લગી પણ અમે ફરજ માટે તત્પર છીએ.
નિદાનની અંદર કદાચ ઓપરેશન આવવામાં હોય તો એને કઈ રીતની સુવિધા આપવામાં આવે છે?
હા, નિદાનની અંદર જો કોઈને મોતિયો નીકળે તો જમવાનું, કારવાનું, ઓપરેશન, લેબોરેટરી બિલકુલ ફ્રી છે. ફક્ત દર્દી અહીંયાનો કેસ પેપર લઈ અને ત્યાં અમે ફોન કરીએ ત્યારે બીજા દિવસે આવી જાય, એટલે ઓપરેશન બિલકુલ એનું ફ્રી છે. વેલના દર્દીઓ જે છે એને અમારે દર્દીને સમજાવવા પડે છે કે વેલનું ઓપરેશન આયુષ્યમાન કાર્ડમાં થાય છે. આયુષ્યમાન કાર્ડ 5 લાખનું કે 10 લાખનું જે ગવર્મેન્ટે મંજૂર કરેલું છે એ કાર્ડની અંદર વેલનું ઓપરેશન શક્ય બને છે.
આ કેન્સરનું પણ સાથે સાથે હતું તો શું સીમાસીની અંદર?
હા, તો કેન્સરની અંદર અત્યારે એક પેશન્ટ આવેલું છે અને ત્યાં મહેતા હોસ્પિટલની અંદર અત્યારે પણ સર કાર્યરત છે. એટલે અહીંયા 4 દર્દી છે. એટલે મેં વિનંતી કરી એક પેશન્ટને કે જો તમે અત્યારે મહેતા હોસ્પિટલની અંદર તમે જાઓ તો અત્યારે ઓપીડી ચાલુ છે અને ત્યાં ત્રણ ચાર દર્દીઓ છે. તો દર્દીઓ એગ્રી થઈ ગયા કે ભાઈ, એક દર્દી માટે જો અહીંયા આવે એ તો બરોબર નથી, તેમ છતાં અમે ત્યાં જઈ આવીએ છીએ કે જેથી કરીને એને લાભ મળી શકે છે. એટલે દર્દી અહીંથી ડાયરેક્ટ મેં એને રિફર કર્યું અને મહેતા હોસ્પિટલની અંદર હાજર થઈ ગયેલો છે. અને એ પણ દર્દીની સવલત માટે, દર્દીની સુવિધા માટે કે પહેલાં એને પ્રેમથી સમજાવીએ છીએ અને તેમ છતાં જો દર્દી એમ કહે કે જો કેમ્પની અંદર તમારે અહીંયા હાજર રહેવું જ પડે તો welcome. સરે ના પાડી નથી. સરે કીધું હતું કે અમે 1 વાગ્યા પછી ત્યાં અમે આવી જઈશું, પણ બને ત્યાં સુધી દર્દી અને ડૉક્ટર બંનેનો સંપર્ક ઝડપથી સુમેળભર્યો બને એવા આપણા સૌના પ્રયાસો.